Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાનો રામી ડેમ 100% ભરાઈ ગયો છે અને જળ સપાટી હવે બ્લુ સિગ્નલ લેવલ સુધી પહોંચી ગઈ છે. એલર્ટ આપવામાં આવ્યું છે. કવાંટનો રામી ડેમ વિસ્તારની કલેક્ટરે મુલાકાત લીધી આજે. Rami dam ground level escape weir ગણાય છે અને ડાઉનસ્ટ્રીમના 8 ગામના જે ગ્રામજનો છે એને સાવધ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. તાલુકા તંત્રને સલામતીના કારણોસર એલર્ટ રહેવા માટે, સચેત રહેવા માટે કલેક્ટરે આદેશ આપ્યા છે. છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકાનો રામુ ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે, છલકાઈ રહ્યો છે. ખંડીબારા ગામે આવેલો આ ડેમ તેની મહત્તમ સપાટીથી 20 સેન્ટીમીટર જેટલી છલતી સાથે પાણીને છલકાઈ ડાઉનસ્ટ્રીમ તરફ 1017 ક્યુસેક્સની માત્રામાં પાણી વહન થઈ રહ્યા છે. ડેમની મહત્તમ સપાટી 196.35 મીટર છે, જ્યારે હાલનું ડેમનું લેવલ 196.55 મીટર છે, એટલે કે 20 સેન્ટીમીટર 8 ઇંચ જેટલું વધારે અત્યારે પાણી છે. તે 8 ઇંચ જેટલું પાણી વહન થઈ રહ્યું છે છલતીથી. જિલ્લામાં બધી જ નદીઓ પીક લેવલ પર વહી રહી, ત્યારે રામીથી પ્રભાવિત થતા ગામ લોકો પણ વધુ વરસાદ થશે તો પરિસ્થિતિ બગડશે એ પ્રકારનો ઉચાટ પણ નોંધી રહ્યા છે. ઉપરવાસમાં વરસેલા વરસાદ અને જે વરસાદની આગાહી છે તે ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને કવાંટ તાલુકામાં આવેલા રામી ડેમ વિસ્તારની મુલાકાત લીધી હતી. સતત વરસાદને લીધે જે પરિસ્થિતિ ઊભી થઈ તેમણે જાયજો લીધો હતો, પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. રામી ડેમના નીચાણવાળા ગામો ઝાલાવાટ, દેવળ, ચીલિયાવાટ, ડેરી, વીજળી, મોટા વાટા, ખંડીબારા, મોટી સાંકળના લોકો તે નદીના પટમાં અવરજવર કરવી નહીં સૂચના આપવામાં આવી છે. મામલતદાર, ટીડીઓ, તલાટી, સરપંચ સહિતનાઓને સાવચેતીના પગલાં માટે સૂચના આપવામાં આવી છે. રામી ડેમમાં પાણીનું લેવલ 196.30 મીટર હોય ત્યારે વ્હાઇટ સિગ્નલ કહેવાય છે, વ્હાઇટ સિગ્નલ અપાય છે, જે દ્વારા 8 સંબંધિત ગામોને જાણકારી આપી સાવધ રહેવા સૂચના આપવામાં આવે. ડેમની જળસપાટી 196.50 મીટર થાય એટલે બ્લુ સિગ્નલ લેવલ ગણવામાં આવે છે. બ્લુ સિગ્નલ લેવલ 196.50 મીટર છે. આ સિગ્નલ હેઠળ સંબંધિત જે ગામો છે, 8 ગામોના લોકોને સલામત સ્થળે ખસેડવાની તૈયારીઓ કરવામાં આવે છે. રેડ સિગ્નલ લેવલ 196.90 મીટર છે. ડેમમાંથી વધારે પાણી પ્રવાહ ડાઉનસ્ટ્રીમમાં વહેતો થવાની ધાસ્તીને કારણે સંબંધિત ગામોમાં પાણી ફરી વળે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આ લેવલે 196.90 રેડ સિગ્નલને લેવલે, એટલે આ પ્રકારની પરિસ્થિતિ હોય 8 ગામના લોકોને અન્ય સ્થળે ખસેડવામાં આવે છે. 196.90 મીટરની સપાટીએ હજુ એ લેવલ ખાસું દૂર છે અને અત્યારે જ્યારે વરસાદ ખમૈયા કરી ગયો છે તો સ્વાભાવિક રીતે એ પરિસ્થિતિ ન સર્જાય તેમ પણ જણાઈ રહ્યું છે. જોકે તંત્રને એલર્ટ કરવામાં છે. કલેક્ટર જાતે આ ડેમની વિસ્તારની મુલાકાત લીધી હતી અને ડાઉનસ્ટ્રીમ વિસ્તારના ગામડાઓને સાવચેત પણ કરવામાં આવ્યા છે.